નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો, હાલ કપાસની આવકની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પિલો નંબર 1થી લઈને પિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે. ભારીમાં તો મિત્રો રાબેતા મુજબ આવક છે અને પાલમાં વાત કરું તો આજે 41 પાલ જોવા મળી રહ્યા છે. આજે પાલમાં તો આવક સારી જ છે, 41 પાલની લાઈન થઈ ગઈ છે. જો મિત્રો, ફરીવાર મિત્રો એક પાલ આવી ગયો છે ટેમ્પાનો. જો અહીંયા આ 42મો પાલ છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે સૌથી પહેલાં ભારીમાં. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
6 રૂપિયા, 11, 16, 21, 15, 15 ને 21 લઈને રોનકમાં.
1521 સુપર ક્વોલિટીમાં.
1521, 1521 ભાવ છે, સુપર નંબર 1 ક્વોલિટી.
71, 72, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 15 16, 21, 15 ને 21 મને કોઈ જીવનમાં.
1521, સુપર નંબર 1 ક્વોલિટી, 1521 ભાવ છે.
તમે તો રાખવા મીડ્યા. એના 14 ને 21, 26, 36, 47, 57, 56, 61, 65, 61, 71, 76, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, 16, 15 ને 16 મળે રોનકમાં.
1516, સુપર એ ગ્રેડ કપાસ.
6 રૂપિયા, 11, 16, 21.
સોમનાથ સેન્ટર.
15 ને 21 મળે રોનકમાં.
1521, સુપર નંબર 1 ક્વોલિટી, સુપર ઉતારા સાથે.
એને 13 ને 21. ઉમંગ લખો બે. હેલું 12 21માં. 12 21. 11 1. લઈ રામામાં 11 1.
1101, નબળો કપાસ, મીડિયમ ક્વોલિટી.
15 16, 15 ને 16 મળી રોનક.
1516, સુપર એ ગ્રેડ કપાસ, સુપર ક્વોલિટી, સુપર ક્વોલિટી મિત્રો બધું 1500 પ્લસ જ છે.
14 41 લઈ કિલોમાં.
1441 મીડિયમ સુપર કપાસ.
51. 1351 મળી ગયા એમ જેમ.
1351 સિગરેટ કપાસ.
1516 મળી ગઈ એમ જેમાં.
1516 સુપર એ ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો જે સુપર ક્વોલિટી છે તેના 1500થી 1521 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. જે મીડિયમ ક્વોલિટી છે તેના મિત્રો 1400થી 1500ના ભાવ બોલાઈ રહ્યા છે. સાવ નબળી ક્વોલિટી છે તેના મિત્રો 1100થી 1300ના ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો. અને જે સુપર ક્વોલિટી છે તેમાં મિત્રો આજે દસક રૂપિયા આસપાસ બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.